नो ड्रग्स इन सूरत सिटी अन्वय सूरत पुलिस और क्राइम ब्रांच द्वारा ड्रग्स माफिया विरुद्ध सतत कार्यवाही करती अनुसंधान गई का क्राइम ब्रांच न पुलिस इंस्पेक्टर एच ए सीन्हा पीएस विशाल धनगढ़ ने एक महती मिली थी कि हिमाचल प्रदेश की સુરતમાં એક અનુપબિસ્ત કરીને છે એ ચરસ હાઈ હાઈ ક્વોલિટી ચરસ જેને મનાલા ક્રીમ તરીકે પણ ઓળખવામાં આવે છે એ લઈ અને આવવાનો છે આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઓલપાડથી જે જહાંગીરપુરવાળા બ્રિજ છે ત્યાં આગળ નાકાબંધી કરવામાં આવી હતી અને જે શંકાસ્પદ વાહન અને માણસો હતા એક સ્કોડા ગાડીને રોકવામાં આવી હતી એમાંથી અનુપબિસ્ત મયંક પટેલ અને જે ઘર મળી આવ્યા હતા ત્રણેયના પોઝિશનમાંથી અંદાજે એકસો ત્રીસ ગ્રામ કરતા હોય એકસો સાડત્રીસ ગ્રામ જેટલું હાઈ ક્વોલિટી ચરસ જેને મલાલા ક્રીમ તરીકે પણ ઓળખવામાં આવે છે એ કબજે લેવામાં આવ્યું હતું અને અંદાજે એક ચરસ મોબાઈલ ફોન અને કાર સાથે સાડા છ લાખ જેટલો મુદ્દામાલ રિકવર કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ અનુપ બિસ્તનો ભાઈ આકાશ બિસ્ત છે એ ગયા વર્ષે નવેમ્બર બે હજાર ચોવીસમાં એ એક કિલો ત્રણસો ગ્રામ જેટલા આ મલાલા ક્રીમ એટલે કે હાઈ ક્વોલિટી ચરસ સાથે દિલ્હી ક્રાઇમ દ્વારા પકડવામાં આવ્યો હતો અને એ પણ હિમાચલ પ્રદેશથી લઈને આવેલો હતો અને પોતાની ગાડીમાં કેન્સલ કરીને દરમિયાન પાસેથી મળી આ લોકોની ધરપકડ કરી વધુ વધુની કાર્યવાહી ચાલુ છે સર આજે લાવ્યા હતા લાવ્યા હતા કઈ રીતે વેચવાના હતા અત્યારે તો એવું કહે છે કે દોઢસો ગ્રામ પોતાના માટે છેલ્ફ કન્ઝપ્શન માટે લાવ્યા હતા પણ એ તપાસ કરી રહ્યા છે કે શાના માટે લાવ્યા હતા અનુપ છે એ જમીન દલાલી અને ફાઇનાન્સનો ધંધો કરે છે અને બીજા બંને છે એ સ્કોળા ગાડી પોતાની લઈને ગયા હતા અને સ્કોડા લઈને પરત આવતા પકડાઈ ગયા છે